આવનારા સમયમાં કેન્સરની સારવાર મેડ ઇન ઇન્ડિયાથી થઈ શકશે. મહેસાણાના યુવાનનું મેડિકલ ક્ષેત્રે અનોખું સંશોધન. ગાંધીનગર આઈઆઈટીમાં અભ્યાસ કરતા પીએચડીના હર્ષિલ દવેએ આવિષ્કાર કર્યો છે. કેન્સરની સારવાર માટે યુવકે હાઇડ્રોજેલ સોલ્યુશનનું સંશોધન કર્યું છે. એન્ડોસ્કોપીથી હાઇડ્રોજેલ સોલ્યુશનથી સારવાર થઈ શકશે. માત્ર 20થી 30 રૂપિયામાં સારવાર ઉપલબ્ધ થશે. હર્ષિલ દવેએ ટીમ સાથે મળીને માત્ર 5 લાખ રૂપિયામાં આ સંશોધન કર્યું છે. પ્રાણીઓ પર પરીક્ષણ સફળ રહ્યું, મનુષ્ય પર પરીક્ષણ બાકી છે. કેન્સરની સારવારના સંશોધન માટે સરકારે 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી હતી.
અમારી ટીમે એક હાઇડ્રોજેલ સોલ્યુશન વિકસાવ્યું છે, જે એન્ડોસ્કોપી થ્રુ જે નાના મોટા કેન્સર આવે, પહેલા સ્ટેજ, બીજા સ્ટેજના કેન્સર માટે, એના દૂર કરવા માટે આ ઉપયોગી થશે. અત્યારે તમે જોવા જાવ તો વિશ્વ સ્તર ઉપર કોલોરેક્ટલ જે કેન્સર છે, જે આંતરડાનું કેન્સર છે, એ સૌથી બીજા નંબરનું જાનલેવા બીમારીઓમાંથી એક છે. તો ડૉક્ટર એના માટે એક સર્જરી યુઝ કરે છે, જેને ESD EMR કહેવાય છે, જેના થ્રુ એ પાણી થ્રુ એક ઇન્જેક્શનનો બલ્જ બનાવે છે, જેથી ડૉક્ટર લોકો એન્ડોસ્કોપ થ્રુ એ પકડી શકે અને એને કટ કરી શકે. બટ એક સલાઈન જે પાણી છે, જેને જ્યારે બી ઇન્જેક્શન આપવામાં આવે તરત એ જગ્યાએથી ફેલાઈ જાય છે અને ડૉક્ટર એના પ્રોપર સર્જરી નથી કરી શકતા, તેથી ફરીથી કેન્સર થવાના એ જગ્યા ઉપર ચાન્સીસ રહે છે. તેથી અમારી ટીમે એક હાઇડ્રોજેલ સોલ્યુશન વિકસાવ્યું છે કે જેની એક પ્રોપર્ટી છે કે જ્યાં કેન્સર હશે ત્યાં પર્ટિક્યુલર એ જ્યાં કેન્સર હશે ત્યાં એ પ્રોપર બલ્જ બનાવી શકશે, ડૉક્ટર એને પકડી શકશે, કાપી શકશે અને ડ્યુરિંગ the surgery જો એની અંદર કોઈ પણ ટાઈપનું બ્લીડિંગ થાય છે તો બ્લીડિંગને અટકાવવામાં પણ આ હેલ્પફુલ કરી શકે છે.